તાલુકાના રાણીપુરા પોતાની ગત રોજ તારીખ વીસમી ના રોજ સાંજના મોટરસાયકલ લઈ નવી જળસાદ ગામે પિયર ગયેલ પત્નીને લેવા નીકળ્યો હતો તે દરમિયાન સાંજના અરસામાં ઝઘડિયા રાજપાટી વચ્ચેના મુખ્ય ધોરી માર્ગ પર ખડોલી ગામ નજીક રોંગ સાઈડે આવતી એક રેતીની ટ્રકના ચાલકે મોટર અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતમાં સતીશ વસાવાને ગંભીર ઇજાઓ પહોંચતા જ કરુણ મોત નીપજ્યું હતું અકસ્માત બાદ ટ્રક ચાલક તેનું વાહન ઘટના સ્થળે મૂકીને ફરાર થઈ ગયો હતો આ અકસ્માતની જાણ રાજપરડી પોલીસને થતા પોલીસ કાફલો આવી પહોંચી મૃતક સતીશના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેનું વધુ તપાસ હાથ ધરી